Hello guys, good morning. કેમ છો બધા? મજામાં? વાગી ગયા છે સવા દસ અને બધા રેડી થઈ ગયા છે ને આમાં આ બેનને જમા કેવા રેડી કરી દીધા, તો એકદમ મસ્ત મસ્ત રેડી થઈ ગયા છે. અને હું ગયો તો હમણાં ગાંઠિયા લેવા, ગાંઠિયા લઈને આવ્યો. ગાંઠિયા વાઠિયા ખાશું અને પછી અમારા આજે વેક્સિનેશન છે, એટલે વેક્સિનેશન દેવા જવું એમ છે, એટલે ત્યાં જવું છે.
ગાંઠિયા વાઠિયા.
અને બાકી જાય કિશને તો ચાલુ કરી દીધા છે ગાંઠિયા ખાવાનું. અને સારું હાલો, બાકી શું હાલે ટીવીમાં?
રામબાણ હનુમાન બાણ.
સુંદરકાંડનો પાઠ હાલે મારા, સુંદરકાંડ ચાલુ છે ટીવીમાં, તો એ ચાલુ હોય ભેગું. શનિવાર છે આજે તો તો સારું હાલો. જય શ્રી કૃષ્ણ મમ્મી,
જય Shri Krishna, Thank you.
happy birthday. આજ મમ્મીનો બર્થડે છે. મમ્મીને થયા પચાસ પૂરા, મમ્મીએ વનમાં પ્રવેશ કર્યો છે. મમ્મી વનમાં આવી ગઈ નહીં મમ્મી?
ક્યાં વનમાં જવાનું?
ખબર નહીં તો ક્યાં વનમાં જઈએ, કઈ નક્કી નહીં.
નહીં મમ્મી? હા, ભક્તિ અહીં બેઠી છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? આજે મારે મસ્ત મોર્નિંગ ગાંઠિયાની હારે થઈ ગઈ. તમે લેતા હા,
જો ગાંઠિયા ને કઢી ને સંભારો ને
તમે નાસ્તો લેવા ગયા હતા, અડધો નાસ્તો તો કરી લીધો.
જો આ જો સંભારાની કોણ ક્વોન્ટિટી જો કેટલી બધી સંભારી સંભારો છે. હે
સંભારો જ મેન છે, આમ હાથ છે ગાંઠિયાનું.
સંભાળ હોય તો જ ગાંઠિયા ભાવે.
કિશન અમે રેડી સારી કરીને રેડી કરીને ચાલુ કરી દીધું કિશન નહીં
આ બેન જોવે છે ને મને ક્યારે પ્લેટમાં આપશે.
તો આ આને આને ગાંઠિયા ખાવા હે,
Mummy, happy birthday.
Thank you.
આને ગાંઠિયા ખાવા, પણ હવે હજી વિચારે કે આ બધા શું કરતા છે આ. જો બેઠી બેઠી વિચારે નહીં.
મમ્મીને વિશ તો કરી, વ્લોગમાં કહી દે mummy happy birthday.
Thank you.
Hello party.
Happy birthday.
Thank you.
આજ પાર્ટી મમ્મી તરફથી છે, ગાંઠિયાની પાર્ટી.
હા.
ગાંઠિયાની પાર્ટી મમ્મી તરફથી ભાઈ, સાચી વાત છે.
આજે સાંજે મસ્ત મેનુ બનવાનું છે.
એમ?
હા, મમ્મી સ્પેશિયલ પાર્ટી, એના માટે વ્લોગ જોતા રહેજો.
હા હો, જોતા રહેજો નહીં. હા, શું લાવો લાવો.
છે ને.
એટલા મસળી નથી થતી હમણાં કાંઈ. હવે લીધા પછી લીધા પછી
હવે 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 હવે.
રહી રહીને ખબર પડી. પ્રથા.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
બસ બસ બસ, તેલ ને
તાવની દવા વેક્સિન લઈને આવી ગયા ને અત્યારે મમ્મી મસ્ત વસ્તુ બનાવે, પનીર બનાવે, પનીર. એના ઉપર આઈડિયા આવી જાય સાંજે હું બનવાનું.
ફાટી ગયું ને, લીંબુ નાખે ને ફાટી જાય, આખું પાણી છૂટું પડી જાય ને.
હમ હમ
અમારું ઢાંકણું નહીં પડ્યું દવાનું, દવાની બોટલ ક્યાં?
એ બોટલમાં મેં ઓલું ડ્રોપર લગાડીને મૂકી દીધી.
તો વાંધો નહીં,
ઢાંકણું ધોવાનું એટલે અહીંયા ખાલી મને મૂકી દઉં, ધોઈ નાખી.
તો વાંધો નહીં. એમ તો બોટલ ક્યાં ખુલ્લી પડી, અડી પડી જાય ને, હાથ ઢોળાઈ જાય.
વાગી ગયો છે એક અને તમે આગળ જોઈએ મમ્મી અત્યારે મસ્ત પનીર બનાવે. અને અત્યારે શું કે પ્રથાને અમે લોકો વેક્સિન દેવડાવીને આવી ગયા ને એ મસ્ત સૂઈ ગઈ છે. ને અહીંયા જો હું બનાવું છું અત્યારે સૂપ ને ભાત, કારણ કે આજે લાઇટ ખાવું છે અત્યારે, કારણ કે સાંજે મસ્ત વાનગી બનવાની છે. અને સવારે પણ અમે હેલ્ધી નાસ્તો કર્યો, ગાંઠિયા વણેલા અને જલેબીને, એટલે બધાનું પેટ ભર્યું. એટલે અત્યારે જૈનોને કે દિવસનું શું કહેવાય મન હતું સૂપ ને ભાત ખાવાનું, તો આજે બનાવી નાખ્યા અત્યારે. અને આ તો જો મારા બર્થડે શું કહેવાય વુમન કા બર્થડે ગર્લ તો ન કહેવાય, તો અત્યારે અમારે બર્થડે વુમન બનાવે છે. બર્થડે એના બર્થડેની તૈયારી કરે, બોલો. કારણ કે અત્યારે મોડું થઈ ગયું તો મમ્મી કહે હું પનીર બનાવું ને મારે સૂપ ને ભાત બનાવવાનું, તો હું એ બનાવું, તો ફટાફટ જમીન નવરા થઈ જાય. અને પછી જો ટાઈમ મળશે ને તો મમ્મી સાથે એક મસ્ત વિડીયો બનાવવાનો છે, તો એ પણ બનાવશું. અને હમણાં પનીર બની જાય પછી પણ તમને બતાવશું. ને હું ફટાફટ હવે સૂપની તૈયારી કરવા માંડું, તો સૂપની રેસીપી પણ આપતા જઈએ અને બનાવતા જઈએ. સૂપની તૈયારી થઈ ગઈ. ડુંગળી ને કેપ્સિકમ ને લીલા મરચાં, આદું, લીલું લસણ ને લીમડો. હવે અહીંયા ટમેટા આપણે બફાઈ ગયા એટલે એની ગ્રેવી કરી લઈએ અને પછી ગાળી લઈએ. અને પછી જો અહીંયા મમ્મીએ પનીર બનાવ્યું પાણી વધ્યું એનો આપણે સૂપમાં પણ ઉપયોગ કરી શકીએ, કા મમ્મી?
હમ હા.
મસ્ત થાય. તો આપણે દૂધને શું કહેવાય પાણીને વેસ્ટ ના જવા દેવું પડે અને મસ્ત એનો ઉપયોગ પણ થઈ જાય. ને અહીંયા અમારા ભાત ચડે છે ને અહીં જો મમ્મીએ પનીર બનાવી લીધું, જો બની ગયું. જો જઈને બતાવીએ એને કે જો આ બસો ગ્રામ પનીર બની ગયું અડસઠ રૂપિયામાં. કા હતું કે જઈ કે તૈયાર લેવું ને મારે ને મમ્મીને ઘરે બનાવતું, કારણ કે કંઈક શીખવાય મળે આપણે અને ઘરનું ફ્રેશ આપણે ખાઈ પણ શકીએ. ને એ દુકાને ગયા ને તો મને કે તૈયાર લે લઈ લે લઈ લે લઈ લે. હું કહું ના, દૂધ હોય ને તો પહેલાં મેં ભાવ પૂછ્યો તો એને નેવું રૂપિયાના બસો ગ્રામ આવતું, તો એ અવડું નાનું પેકેટ હતું. તો પછી મેં કીધું એના કરતાં તો બે અમૂલની થેલી જ લઈ લે કે આપણે ઘરે તાજું બનાવીને તો ખાઈ શકીએ. એટલે પછી કોથળી લઈ આવ્યા તો મને કે નહીં બને નહીં બને. તો જાય મમ્મીએ બનાવીને રાખી દીધું, હમણાં મસ્ત સેટ થઈ જાય ને પછી આપણે એને બતાવશું કે જો બની ગયું. અને કેટલા વાગ્યા? દોઢ વાગી ગયો. હવે ફટાફટ સૂપ કરી લઉં ને પછી પાછા મળીએ આપણે. આપણે ટમેટા બફાઈ ગયા ને થઈ ગયા, પછી તો વરાળ.
હેલો ગાઈઝ, ગુડ આફ્ટરનૂન. વાગી ગયા છે પોણા બે ને આજ તમારે હું મોડું થઈ ગયું જમ જમવાનું ચાલુ હવે બનશે. તો આજ તમારે સૂપ ને ભાત બનવાના છે. તો ભાત તો રેડી ઓલમોસ્ટ થઈ ગયા છે ને ભક્તિ જો સૂપ બનાવે છે, તો આપણે જો જોઈ લઈએ. કઈ ભક્તિ કઈ? હા, આવી આવી. મેં કીધું ભક્તિ ક્યાં આવી ગઈ ચિંતી?
અરે જો સૂપ ગળાઈ ગયું, ટમેટા બફાઈ ગયા હતા ને એટલે ગળાઈ ગયા સૂપ તો હવે ખાહે મસ્ત થઈ ગયું ને.
હા હા
હવે અહીંયા વઘાર મૂકવાનો છે.
હા, ભાતે થઈ ગયા નહીં આમ તો?
હા, ભાત ખાલી કાઢવાના જ છે, ધોવાઈ જાય ને એટલે એમાં એમાં કાઢી લઈએ. વાસણ છે પાછા અમારે બગડવા નહીં ને, ચડાવવા પડે પાછા, એટલા ધોવાઈ તો જાય પાછા ચડાવવાય પડે એટલે.
હા ભાઈ,
તો જાય તેલ મસ્ત ગરમ થઈ ગયું.
એવું હે. હા
હવે આપણે વઘાર કરતા જઈએ. એક નાખી રાઈ, પછી આ બધા મસાલા જો મેં પેલા બતાવી દીધા હતા. ડુંગળી છે, કેપ્સિકમ છે, લીલા મરચાં છે, આદુ છે, લીલું લસણ છે અને લીમડો છે.
હા, વાહ વાહ.
રાઈ થઈ જાય ને પછી એમાં જીરું ને ડુંગળીનો વઘાર કરી નાખ. નાખ્યો લીમડો. હવે એમાં નાખી ડુંગળી. હવે શું મજા ના આવે. હવે આ બધા મસાલા નાખી દઈએ એટલે એકારે ચડી જાય. એક તો મોડું થઈ ગયું, ભૂખ લાગી ગઈ. હા,
હા હો.
હા, ને એકદમ ચડવા દઈએ થોડીક વાર, પછી સૂપ નાખશું.
હું રેસીપીમાં શું કે સંતળાઈ જાય નહીં, સંતળાઈ જાય, સાંતળવા.
હા, સોતે સોતે થઈ જાય, સોતે. આ થોડાક સોતે થઈ જાય ને પછી આપણે એમાં નાખશું સૂપ. હવે મીઠું નાખી દઈએ.
હા, તો આ પછી આ કાજુ કાજુનું ને શું કરવાનું છે?
આ નથી જોતી ને.
એ તો હાંજરીની તૈયારી.
એવું છે અત્યારથી?
એવું કા સૂપ? હા, સૂપ ઉકળે ને તો થઈ જાય, પણ સાંજે આપણે કંઈક નવીન કરવું હોય તો થાય ને.
હા, એ વાત બરાબર છે.
અત્યારે પ્રથા હતી ને તો બધું ભેગા ભેગ.
થઈ જાય કા?
પછી મમ્મી યાર મસ્તનો વીડિયો બનાવો છે, તમને ખબર?
કેવું છે?
હા, એ હુતી હોય તો આપણે થાય ને, તો કે એને લેવી રમતે ચડીએ તો એને આપણે લેવી.
હા હા, તો થાય, નકર તો
બીટ લઈ આવી હતી પણ બીટ નાખવાનું ભૂલાઈ ગયા. લાલ કલર આવે, અસલ આવે. હાલ છે હવે હાલો. હા, જો આપણે મસાલા રેડી થઈ ગયા ને એમાં નાખી દેવું છે. હવે આ એકદમ ઉકળવા દઈએ, ઉકળી જાય ને પછી શું નાખવાનું?
નાખવાનું.
આપણે કાઠિયાવાડની સ્પેશિયલ શું હોય? ગળાશ. ખાંડ નાખવાની, આ ઉકળી જાય ને એકદમ.
ના, આમાં ઓલું નાખે આપણે, નથી નાખે, કોર્ન નાખે ને તો એ મસ્ત આવે. કોર્ન, મકાઈ મકાઈ.
હા, એમાં હતી, યાદ દેવડાવ્યું તમારે.
મને તો અત્યારે યાદ આવ્યું હમણાં.
હજી એક આમાં જો મસ્ત વસ્તુ નાખીએ આપણે. જો આમાં છે ને મેં સૂપમાં પહેલાં મરચું ને ધાણા જીરું નાખી દીધું હતું, મીઠું ને હળદર આપણે ઓલામાં ચોળવા માટે નાખ્યા હતા અને હવે ઉકળે ને પછી ખાંડ નાખવાની અને થોડોક એવો
મેગી મસાલો નાખો.
નાખીએ, જેથી મસ્ત આમ શું કહેવાય સૂપનો ફ્લેવર આવે. એટલો જ નાખીએ, થોડુંક નાખ્યું. હવે આપણે આને એકદમ ઉકળવા દઈએ. પછી એવું હોય તો એકાદ બ્લેન્ડર મારી દઉં આમાં પાછું, એટલે બધું એક રસ થઈ જાય, ડુંગળીને અલગ અલગ ના જો કે નહીં જ આવે સૂપ તો આવવું જોઈએ કા.
હા
જો કે હું કેટલા ટાઈમનું બનાવું, પહેલી વાર આમ તો જો કે પહેલી વાર બનાવું, એવું થાય તમારા ઉપર અખતરા કરવાના થાય ને બધું.
હા, ભલે કરો, બીજું હું. અહીંયા જો અમે એને વેક્સિન દઈને આવ્યા પછી સૂતી હતી. અત્યારે આમ તો ઉઠી, પણ આમ તો એક નીંદરમાં જ જેવું લાગે બહુ.
અત્યારે ઉઠી થોડી થોડી આમ અસર લાગે, દુખતું હોય ને એટલે બધો વાંધો ને, જો હશે
હા, બહુ એકદમ આમ રડતી નથી.
યાદ આવી જાય ને ત્યારે થોડી વાર થાય ઓલું, પછી વાંધો ના થતો. હા, હાલો જમવું ને હવે, જમવું ને છૂપ ને ભાત ને ખાવા ને, હે ચિકન છૂપ ભાત ખાવા? ઓહો, જો ને અંદર હવે હાલો હોઈ જાય, હાલો હોઈ જાય, હાલો હાલો જમી લે બધા સૂપ ભાવ સૂપ.
ને ભાત.
સૂપ ભાત ખાવા હાલો બધા.
હા, મોઢું બબડે, ભૂખ લાગી ગઈ ને અંદર આ બધું ભેગું થયું. હાલો હાલો જમી લઈએ, હાલો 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 હાલો. હા, સૂપ ભાત ખાવું, સૂપ ભાત ખાવું
હવે ઉઈ જા.
જોવે જોવે.
છે, સૂપ ભાત ખાવું.
ચો ચોકલી ચોકલી.
ના ના, રસોડામાં નહીં, ઘરમાં ઘોડિયામાં.